ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમઃ શિવાય. જ્યારે રોગથી પીડાવ છો અથવા ભયંકર રોગ થયો છે અને મૃત્યુ થતું નથી, ત્યારે આ 17મા અધ્યાયનો પાઠ કરવો કે સાંભળવો જોઈએ. આપણે સૌ પ્રથમ સાંભળીશું 17મા અધ્યાયનું મહાત્મ્ય ફળ. ભગવાન શંકરે પાર્વતીજીને અને ભગવાન વિષ્ણુએ લક્ષ્મીજીને ગીતાજીના 17મા અધ્યાયના મહાત્મ્ય ફળ વિશે તેઓએ પૃચ્છા કરતા નીચે મુજબની કથા કહી સંભળાવી. ખડક બાહુને એક પુત્ર હતો, તેનું નામ દુશાસન હતું. એક સમય એક હાથી ગાંડો થયો છતાં રાજાના નોકરે રાજાના ના કહેવા છતાં સવારી કરી. આથી ગાંડા હાથીએ એ નોકરને ઉંચકીને ફેંકી દઈ પગ નીચે કચડી નાખ્યો. આ નોકર પછીના જન્મમાં હાથી થયો. આ હાથીને સિંહણદ્વીપના રાજાએ ખડગ બાહુને ભેટરૂપે આપ્યો. તે હાથી અહીં આવતા તેને પૂર્વ જન્મનું સ્મરણ થયું. તે મનમાં ને મનમાં ઉદ્વિગ્ન રહેવા લાગ્યો. થોડા દિવસ પછી તે હાથી માંદો પડ્યો. તે માટે ઘણા ઉપચાર કરવા છતાં તે સાજો ન થયો. એવામાં એક બ્રાહ્મણ રાજ દરબારમાં આવ્યો. રાજાએ પોતાના હાથીની માંદગીની વાત આ બ્રાહ્મણ સમક્ષ કરી. તે બ્રાહ્મણ વિદ્વાન હતો. તે કંઈક સમજી ગયો. તેણે હાથી પાસે જઈ ગીતાજીના 17મા અધ્યાયનો પાઠ કરી મંત્રેલ પાણી તેના ઉપર હાંટ્યું. આથી હાથી તરત મરણ પામ્યો. તેને લેવા માટે આકાશમાંથી અપ્સરાઓ સાથે વિમાન આવ્યું. આ વિમાનમાં આ અપ્સરાઓ તેને વૈકુંઠલોક લઈ ગઈ. રાજા આ જોઈ દિકમૂઢ થઈ ગયો. તેણે બ્રાહ્મણને આ બાબતમાં પૂછતા બ્રાહ્મણે જણાવ્યું કે આ બધો પ્રતાપ ગીતાજીના 17મા અધ્યાયના પાઠનો છે. હું દરરોજ નિયમિતપણે ગીતાજીના અધ્યાયનો પાઠ કરું છું, જેનાથી મેં મંત્રેલ પાણી હાંટતા હાથીનો ઉદ્ધાર થયો અને તે વૈકુંઠલોક પામ્યો. આ સાંભળતા રાજા પણ ગીતાજીના 17મા અધ્યાયનો પાઠ નિયમિતપણે પૂરી શ્રદ્ધા સાથે કરવા લાગ્યો. સમય વીતતા તેનું મૃત્યુ થતા તે રાજા પણ વૈકુંઠલોક પામ્યો. મંત્ર શક્તિ મનન કરવાનો સ્વભાવ વિકસાવે છે. માનવીના મનને ઉર્ધ્વગામી અને માનવીને શક્તિવાન બનાવે છે. વળી એના જ્ઞાનનો અંધકાર દૂર કરી જ્ઞાનના ઉજાસ ભણી દોરી જાય છે.
એટલું જ નહીં, મંત્ર જાપ કરનારના વ્યક્તિત્વમાં ઈશ્વરીય શક્તિના પ્રભાવનું દર્શન કરાવે છે. હવે આપણે પહેલા સાંભળીએ 17મા અધ્યાયનો સારાંશ. મનુષ્યમાં સાત્વિકી, રાજસી અને તામસી આ પ્રમાણે ત્રણ પ્રકારની શ્રદ્ધા રહેલી છે. જેવું મનુષ્યનું અંતઃકરણ શુદ્ધ હોય એવી મનુષ્યની શ્રદ્ધા હોય છે. સાત્વિક મનુષ્યો ઇન્દ્ર આદિ દેવોનું, રાજસી મનુષ્યો રાક્ષસોનું અને તામસી મનુષ્યો ભૂત પ્રેતાદિનું પૂજન કરે છે. સાત્વિક મનુષ્ય બળ, સુખ અને રુચિવાળા, રાજસી કડવા, ખાટા, દુઃખ, શોક, રોગ પેદા કરનાર આહાર, જ્યારે તામસી મનુષ્ય વાસી, દુર્ગંધવાળા અને અપવિત્ર આહાર પસંદ કરે છે. દેવ, બ્રાહ્મણ, આચાર્ય અને વિદ્વાનનું પૂજન, પ્રદક્ષિણા, નમસ્કાર આદિ શારીરિક તપ છે. સત્ય, પ્રિય, હિતકારી બોલવું અને વેદાભ્યાસ એ વાણીનું તપ છે. મનની પ્રસન્નતા, સંયમ અને હૃદય શુદ્ધિ એ માનસિક તપ કહેવાય છે. કર્તવ્ય ભાવથી દાન કરવું તે સાત્વિક, ફળને લક્ષ્યમાં રાખીને કચવાતા મને થતું દાન રાજસી, અપાત્રોને અને અપમાનપૂર્વક થતું દાન તામસ દાન કહેવાય છે. અશ્રદ્ધાથી યજ્ઞ, દાન, તપ જે કંઈ કરવામાં આવે છે તે અસત કહેવાય છે. તે અહીં કે પરલોકમાં કલ્યાણકારક થતું નથી. જનકલ્યાણ અને વિશ્વકલ્યાણ માટે સર્વસ્વનું સમર્પણ કરી પ્રત્યેકમાં બિરાજેલ પરમાત્માની સેવા કરવાનો અને સેવાધર્મ વડે સમાજના ઋણમાંથી મુક્ત થવા માટેનો પુણ્ય પ્રયાસ એટલે આરાધના. હવે આપણે ધ્યાન આપીને સાંભળીશું અધ્યાય 17, શ્રદ્ધા ત્રય વિભાગ યોગ. અર્જુને શ્રીકૃષ્ણને પૂછ્યું, હે કૃષ્ણ, જે મનુષ્ય શાસ્ત્રવિધિને છોડી કેવળ શ્રદ્ધાથી યજ્ઞ કરે છે એની સ્થિતિ કેવી છે? તે સાત્વિકી, રાજસી કે તામસી છે? ભગવાન સાત્વિક, રાજસી અને તામસી શ્રદ્ધા વિશે સમજાવે છે. શ્રી કૃષ્ણે જવાબ આપ્યો, મનુષ્યમાં ઉત્પન્ન થયેલ આ શ્રદ્ધા સાત્વિકી, રાજસી અને તામસી એ ત્રણ પ્રકારની હોય છે એ વિશે તું સાંભળ. દરેક મનુષ્યની જેવી શ્રદ્ધા હોય છે તેવું તેનું સ્વરૂપ પણ હોય છે. સાત્વિક પુરુષ દેવોને પૂજે છે, રાજસી પુરુષ યક્ષ તથા રાક્ષસોને પૂજે છે અને તામસી પુરુષ પ્રેત અને ભૂતગણોને પૂજે છે. જે મનુષ્ય શાસ્ત્રવિધિ રહિત કેવળ મનોકલ્પિત ઘોર તપ કરે છે, દંભ અને અહંકારયુક્ત કામનાઓ અને આસક્તિના બળથી પ્રેરાઈને કેવળ અભિમાનથી યુક્ત છે, તેઓને આસુરી નિશ્ચયવાળા જાણ. આહાર, યજ્ઞ, તપ અને દાન પણ ત્રણ પ્રકારના હોય છે.
પ્રત્યેક પ્રાણીના આહાર, યજ્ઞ, તપ અને દાન ત્રણ પ્રકારના છે. આયુ, સત્વ, બળ, આરોગ્ય, સુખ, પ્રીતિ વૃદ્ધિ કરનાર, રસવાળા, સ્નિગ્ધ, સ્થિર હૃદય અને આનંદદાયક આહાર સાત્વિક મનુષ્યને પ્રિય હોય છે. ખાટો, ખારો, ખૂબ ગરમ, તીખો, લુખો, દાહકારક, દુઃખ, શોક, રોગને પેદા કરનાર આહાર રાજસી મનુષ્યને પ્રિય છે. જ્યારે વાસી, ઠંડો, નીરસ, દુર્ગંધવાળો, એંઠો, અપવિત્ર આહાર તામસી મનુષ્યને પ્રિય હોય છે. ફળની ઈચ્છા ત્યાગી પોતાનું કર્તવ્ય સમજી શાંતચિત્તથી વિધિપૂર્વક કરેલ યજ્ઞ સાત્વિક છે. ફળની ઈચ્છાથી કે દંભથી કરેલ યજ્ઞ રાજસી છે. જ્યારે વિધિ વગરનો, અન્ન વગરનો, મંત્ર વગરનો, દાન દક્ષિણા વગરનો, શ્રદ્ધા વગરનો યજ્ઞ તામસી છે. દેવતા, બ્રાહ્મણ, ગુરુ અને વિદ્વાનોનું પૂજન, પવિત્રતા, સરળતા, બ્રહ્મચર્ય, અહિંસા એ શારીરિક તપ છે. ઉદ્વેગ ન કરે, સત્ય, પ્રિય, હિતકારી વચન તથા સ્વાધ્યાયનો અભ્યાસ એ વાણીમય તપ છે. મનની પ્રસન્નતા, સૌમ્યતા, મૌન, આત્મા ઉપરનો કાબુ અને ભાવનાની શુદ્ધિ એ માનસિક તપ છે. ફળની ઈચ્છા વગરનું પરમ શ્રદ્ધાથી યોગી પુરુષો વડે કરાયેલ એ ત્રણ પ્રકારના તપને સાત્વિક તપ કહે છે. કોઈના સત્કારાર્થે, માનાર્થે અથવા પૂજનાર્થે દંભપૂર્વક જે તપ કરાય છે તે અસ્થિર અને નાશવંત તપ રાજસી છે. જ્યારે બીજાનું અનિષ્ટ કરવા માટે અજ્ઞાનપૂર્વક, હઠથી, મન, વાણી અને શરીરની પીડા માટેનું તપ તામસ છે. કર્તવ્ય સમજીને, દેશકાળ અને પાત્રનો વિચાર કરીને જે ધન આપવામાં આવે તે સાત્વિક છે. સામાના ઉપકારાર્થે ફળને ઉદ્દેશીને કચવાતા મનથી જે દાન અપાય છે તે રાજસી છે. જ્યારે અયોગ્ય દેશકાળમાં અપાત્રોને સત્કાર વિના અપમાનપૂર્વક જે દાન અપાય છે તે તામસ છે. ભગવાન પરમાત્માના પર્યાયવાચક શબ્દો વિશે સમજાવે છે. ઓમ, તત અને સત ત્રણેય શબ્દો પરમાત્માના પર્યાયવાચક છે. બ્રહ્માજીએ બ્રાહ્મણોની ઉત્પત્તિ ઓમમાંથી કરી. તે જ પ્રમાણે વેદ તથા યજ્ઞ પણ ઓમમાંથી સર્જાયા છે. માટે તપ, યજ્ઞ, દાન વગેરે કર્મોમાં શાસ્ત્ર પ્રમાણે વેદને જાણનાર ઓમનો ઉચ્ચાર કરે છે. જે ફળ મેળવવા ઈચ્છતા નથી અને મોક્ષની ઈચ્છા કરે છે તે માણસો કર્મ કરતી વખતે તત શબ્દ બોલે છે.
સારી ક્રિયાઓ, સારી ઉત્તમ ભાવનાઓ અને ઉત્તમ વિચારોમાં સત શબ્દ વપરાય છે. યજ્ઞ, તપ, દાન વગેરે કરતી વખતે જે સ્થિતિ દેખાય છે તેનું વર્ણન સત શબ્દથી થાય છે. તેને નિમિત્ત રાખીને જે કાર્ય કરીએ તે પણ સત કહેવાય. હે અર્જુન, મનુષ્ય યજ્ઞ કરે, દાન કરે, તપ કરે, પણ શ્રદ્ધા ન હોય તો બધું જ અસત ગણાય છે અને આવી રીતે કરેલા અસત કર્મો આ લોકમાં તો ફળ આપતા નથી, પણ તેનું ફળ પરલોકમાં પણ મળતું નથી. ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં શ્રદ્ધા ત્રય વિભાગ યોગ નામનો 17મો અધ્યાય સંપૂર્ણ. જો તમને પસંદ આવ્યું હોય તો શેર કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.